રાજકોટના ઉપલેટાનું સતાવડી ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે, કેમ કે નદીના પાણી પસાર થયા છે. રાજકોટના ઉપલેટાનું સતાવડી ગામ, જ્યાં ભારે વરસાદના કારણે ગામમાં પ્રવેશવાના રસ્તા ઉપર જ પાણી ફરી વળ્યા છે. રજૂઆત છતાં પણ ગામમાં પુલ નથી બનાવાતો તેવો આરોપ ગામના લોકો લગાવી રહ્યા છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, સતાવડી ગામ સંપર્ક વિહોણું બની ગયું છે, ગામના લોકો સાથે કોઈ વાતચીત થઈ છે? શું કહેવું છે તેમનું?
ચોક્કસ ગામના લોકોએ જ આપણને આ વિડીયો મોકલ્યો છે અને ગામના જે આગેવાનો છે તેમના દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. ઉપલેટાના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે ધોધમાર વરસાદ છે અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે જે આખે આખી નદી છે સાતવડી ગામ પાસે.
પરાક્રમ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ગામના આગેવાન મહિપાલસિંહ વાળા જોડાઈ ગયા છે. મહિપાલસિંહ, શું સ્થિતિ ગામની?
ગામની બેન સ્થિતિ એવી રીતના છે કે 2 વર્ષથી પુલ બને છે અમારો. આ પુલ બનતો ગયેલું છે ને અત્યારે 24 કલાકથી અમે ગામથી અવર જવર નથી કરી શકતા. જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે 24 કલાક લગન અમે ગામમાં ને ગામમાં રહીએ, નથી તક નહીં કાંઈ.
તો કોઈને જાણ કરી છે તમે ખરી?
જાણ મામલતદારને કરેલી, ધારાસભ્યને રજૂઆત કરેલી છે, બધી જગ્યાએ એક કોઈ વસ્તુનો કઈ નિકાલ જ નથી આવતો. હવે ગઈ કાલ સવારે પાણી ઉતરી જશે એટલે અહીંયા ગોઠણ સામે ખાડા પડી જશે.
હમ હમ
ઓચિંતાના કોક જાય એટલે ગાડી સીધે સીધી ખાડામાં વહી જાય છે. 3 થી 4 અકસ્માત તો અમે ગઈકાલે કાઢવેલા છે.
હમ પુલ નહીં બનાવવા પાછળનું કારણ શું આપે છે?
હવે એજન્સી એમ નથી એમ.
ઠીક છે મહિપાલસિંહ.
અત્યારે લોખંડની બધું એમને ઊભું છે,
જી જી, બોલો. હા.
કરવા પૂરતું જ છે કરે.
એટલે અત્યારે કોઈ કામ જ નથી કરતું એમ. અમે ફોન કરી કરીને થાય કે બધી જગ્યાએ જ્યાં જવાનું હોય, જેની રજૂઆત કરવાની હોય, જિલ્લાથી માંડીને બધી જગ્યાએ રજૂઆત કરેલી છે, પણ ક્યાંય આનો નિકાલ નથી આવતો.
આભાર મહિપાલસિંહ, ABP Asmita ને આ જાણકારી આપવા માટે. સાતવડી ગામના લોકોએ ધારાસભ્યથી લઈને સ્થાનિક પ્રશાસન સુધી રજૂઆત કરી છે, પણ માત્ર અહીંયા લોખંડનું સ્ટ્રક્ચર તૈયાર કર્યું છે, બ્રિજ નથી બનાવવામાં આવતો. એટલે જ્યારે જ્યારે પણ વરસાદ પડે ત્યારે ત્યારે સાતવડી ગામમાં જવાના રસ્તા ઉપર પાણીનો તેજ પ્રવાહ જોવા મળે છે. રસ્તો પસાર થાય એવી સ્થિતિ નથી હોતી અહીંયા.